ISRPC news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી. ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર. અંબાજી માતાના દેવસ્થાન ભાદરવી પૂનમના મેળાનો આજથી શુભારંભ થઈ ગયો છે ત્યારે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ મેળાની સાથે ધમધમી ઉઠી છે. આ મેળામાં આવતા પદયાત્રીઓ માટે ભોજન, વિશ્રામ, દર્શન, પ્રસાદ સહિતની વ્યવસ્થાઓ સાથે ચા પાણી, છાશ અને લીંબુ શરબતના સ્ટોલ પણ માય ભક્તોની સેવા માટે ધમધમી ઉઠ્યા છે અને દૂર દૂરથી આવતા પદયાત્રીઓનો થાક ઉતરે અને તેમને રાહત મળે એ માટે કેટલાક સેવાભાવી લોકો લીંબુ શરબત પીવડાવી ભાઈ ભક્તોની સેવાનો અન્ય લાહો મેળવે છે. અંબાજી મંદિર સાસર ચોકમાં છેલ્લા 59 વર્ષથી લીંબુ શરબતની સેવા આપતા પટેલ લગીનભાઈ હાથીભાઈ, વાસદ તાલુકો, જિલ્લો આણંદ, ખેડાના સેવા કેમ્પ my ભક્તોની સેવામાં અવિરત સેવા આપી રહ્યા છે. નગીનભાઈ તેમના દાદાના સમયથી મેળામાં લીંબુ શરબતની સેવા આપવામાં આવે છે અને એમની ટેક છે કે જીવે ત્યાં સુધી આ જીવન ભાદરવી પૂનમના મેળામાં આ સેવા આપતા રહેશે. હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
મા જગતજનની અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ભાદરવી પૂનમના આ પવિત્ર પર્વનો પહેલો દિવસ ઉજવાઈ રહ્યો છે. દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. સાંજે 5 વાગ્યા સુધીમાં અંદાજિત 1,70,000 જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે. સાથોસાથ અંદાજિત 1,90,000થી 1,95,000 જેટલા માઈ ભક્તોએ જગતજનની મા અંબાના આશીર્વાદ લીધા છે. સાથોસાથ વહીવટીતંત્ર દ્વારા જે મેડિકલ ટીમોની વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં પણ 5,000 જેટલા ભક્તોએ સારવાર લીધેલી છે. નિઃશુલ્ક જે ભોજન વ્યવસ્થાના કેન્દ્રો દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે તેમાં પણ 18,000થી 25,000 જેટલા માઈ ભક્તોએ ભોજનનો પણ લાભ લીધેલો છે. આમ ખૂબ ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે આ પવિત્ર જે તહેવાર છે, આ પવિત્ર જે મેળો છે, એની ઉજવણી મા અંબાના આંગણે થઈ રહી છે.